હેલો મિત્રો, સ્વાગત છે આપણી આ સહિયારી યુટ્યુબ ચેનલમાં. તો આજે એક મહત્ત્વનો જે નિર્ણય સરકારે બહાર પાડ્યો છે તેના વિશે આપણે વાત કરવાની છે. જે પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરતા હોય એવા કર્મચારીઓ માટે એક પીએફ અકાઉન્ટ હોય છે, એમાં પીએફ જમા થતું હોય છે. તો સરકારે એક એવો નિર્ણય બહાર પાડ્યો છે કે નોકરિયાતો હવે પીએફના 100% રકમ ઉપાડી શકશે. ગુજરાત સરકારના નવા નિયમ પ્રમાણે 100% પીએફમાંથી 25% રકમ જે છે જમા રહેશે. જો તમે પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરો છો તો તમને આ નિયમ લાગુ પડે છે. તો વાત કરીએ તો નોકરિયાતો જે છે એના પ્રોવિડન્ટ ફંડમાં જે રકમ જમા થતી હોય છે તેમાં 100% રકમ ઉપાડવા છતાં 25% રકમ તો જમા જ રહેશે. નિયમમાં એક ગૂંચવણ છે, એક આ ગૂંચવણ છે કે 100% રકમ ઉપાડવા છતાં 25% રકમ જે જમા રહેશે. હાલમાં પ્રોવિડન્ટ ફંડ ઉપર સરકાર 8.25% વ્યાજ ચૂકવે છે, એના માટે કદાચ આ નિર્ણય લેવાયો છે. અને ઉપાડ માટે એક લઘુત્તમ સેવા સમય જે છે એમાં ઘટાડો કરવામાં આવ્યો છે. તો વાત કરીએ તો પ્રોવિડન્ટ ફંડના ઉપાડ માટે લઘુત્તમ સેવા સમય જે ઘટાડ્યો છે એ 12 મહિનાની સેવા નોકરી કરેલી હોવી જરૂરી છે એવું અગાઉ કહેલું હતું. અગાઉ જે છે સભ્યોએ ઉપાડ માટે કુદરતી આપત્તિ, લોકડાઉન, બેરોજગારી કે પછી ઘર મકાનની ખરીદી અથવા લગ્નના ખર્ચ જેવા કારણ આપવા પડતા હતા, તેવા પુરાવા રજૂ કરવા પડતા હતા.